દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે વડોદરામાં સન ફાર્મા રોડ ઉપર ક્રિષ્ના નેચરોપેથી હોસ્પિટલ, એમના જે ડૉક્ટર છે અર્મિશા પટેલ, તો એ પોતે જે એક આપણી એવી પેથી કે જે ભૂલાઈ ગઈ છે, જેને ખબર નથી લોકોને. આજે આયુર્વેદની બધાને ખબર છે, એલોપેથીની ખબર છે, હોમિયોપેથીની ખબર છે, પણ હું માનું છું ત્યાં સુધી નેચરોપેથી શબ્દ કદાચ ભાગ્ય કોઈ આમ સાંભળ્યો હશે, વધારે 8, 10, 10 1% લોકોએ સાંભળ્યો છે. તો આજે નેચરોપેથી એ શું છે અને એમની પાસેથી આપણે વિગતે સાંભળીએ, કયા કયા રોગો એમને ક્યોર કર્યા છે એ પણ આપણે સાંભળીએ. તો મિત્રો, એ પણ આપણે ફોલો કરી શકીએ. તો આજે ખાસ આ વિડીયો અંત સુધી જોજો. હા, તો અમીષાબેન, તમારો દર્શકોને ઇન્ટ્રોડક્શન આપો પહેલાં.
નમસ્કાર, મારું નામ અમરીશા પટેલ છે. મેં નેચરોપેથીમાં એમડી કરેલું છે. મારે અહીંયા સન ફાર્મા રોડ ઉપર બરોડાની અંદર ક્રિષ્ના નેચર કેર કરીને મારું સેન્ટર છે. હવે મારા અહીંયા આગળ દરેક જાતના રોગોનું નિદાન થાય છે. માથાથી લઈ અને પગના તળિયા સુધીના કોઈ પણ રોગોનું સોલ્યુશન આપણા ત્યાં આવે છે. એનું રીઝન સૌથી પહેલાં તો એ છે કે અહીંયા કોઈ દવા કે ગોળી યુઝ થતી નથી. જે કોઈ દવા ગોળી યુઝ કરતા પણ હોય અને મારી થેરાપી જો લે છે તો ધીમે ધીમે એને એ ગોળી અને દવામાંથી પણ છુટકારો મળે છે.
છુટકારો.
કેમ? કેમ કે આ આપણી આ નેચરોપેથી ભારતીય સંસ્કૃતિ છે અને ભારતીય સંસ્કૃતિની અંદર આપણા જે વેદોમાં પણ આનો ઉલ્લેખ થયેલો છે. અને આપણને કેવું, આપણને પોતાનું નથી ગમતું, બીજાનું જ ગમે. મને મનહરભાઈનું ઘડિયાળ હશે ને તો વધારે ગમશે, ભલે એમના કરતાં મારું સારું અને મોંઘું હશે, પણ બીજાનું જ મને ગમે છે.
હા, બરાબર, મોંઘું હશે, ગમે છે,
આપણા ભારતીય લોકોની આ જ પ્રોબ્લેમ છે કે આપણને આપણી સંસ્કૃતિ કરતાં પાશ્ચાત્ય બીજાની સંસ્કૃતિને વધારે મહત્ત્વ આપ્યું છે અને એમાં ને એમાં આપણે આપણો મેઇન જે અહીંની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિને આપણે ભૂલી ગયા છીએ.
પ્રોબ્લેમ છે.
સવારે ઉઠીને, સવારે લઈને સાંજ સુધી, સૂતા સુધીમાં આપણા શાસ્ત્રની અંદર અને શાસ્ત્ર અને સાયન્સ એક સાથે જોડાયેલું છે. સવારથી લઈને સાંજ સુધી આપણી રોજની જે આપણી શું કહે છે એને, લાઈફસ્ટાઈલ હોય છે, એ લાઈફસ્ટાઈલ દિનચર્યા જે જોડાયેલી છે એ શાસ્ત્રમાં કહ્યું જ છે કે સવારે વહેલા ઉઠો, સાંજે વહેલા સૂઈ જાઓ અને સાંજે સંધ્યાકાળે સૂર્યાસ્ત પહેલાં જમો.
લાઈફસ્ટાઈલ, દિનચર્યા. સુઈ જાઓ, જમી લો,
અમુક નિયમો આપણે પાળવાના હોય છે, પણ આપણે એનાથી બિલકુલ ઊંધું કરી દીધું છે.
ઊંધું કરી દીધું,
રાત્રે 2 વાગ્યા સુધી જાગવાનું, સવારે 10 વાગ્યા સુધી ઉઠવાનું નહીં. એટલે એનાથી આપણે ઘણા બધા રોગના ભોગ બની ચૂક્યા છીએ. અને મેડિસિન ઉપર આપણે પછી આવી ગયા છે. આજે નાના નાના 2-3 વર્ષના બાળકોથી લઈ અને 60-70 વર્ષના એજવાળા પણ ઘણા બધા રોગોથી ઘેરાયેલા છે. એનું રીઝન એ જ છે કે આપણે આખી કલ્ચર બદલી નાખ્યું છે. આપણે આપણું પંચતત્વનું પ્રકૃતિ બનેલી છે અને આપણું શરીર પણ પંચતત્વનું બનેલું છે. એની સાથે એકબીજાની સાથે જો આપણે રિધમથી જીવીશું ને, તો હું નથી માનતી કે આપણા શરીરની અંદર કોઈ પણ એક રોગ પણ આવી શકે. જેમ આપણને મનહરભાઈ ઘણી બધે લેક્ચરોમાં આપણને સમજાવ્યા છે કે નેચરોપેથીમાં આપણી દિનચર્યા કેવી હોવી જોઈએ.
હા.
આજે જમવાથી લઈ અને બધું જ, આજે તમે નાના બાળકને જોજો કે ભૂખ લાગી છે તો 2 મિનિટમાં મેગી બની જશે. આપણને ના પહેલાંના જે જમાનામાં તમને ભૂખ લાગતી ને તો તમને શું કહેતા હતા? ચણાને ગોળ આપતા હતા અને ખાવામાં રોટલો. અત્યારે પીઝાનો રોટલો છે તો રોટલો જ, પણ પીઝાનો રોટલો થઈ ગયો છે.
હમ. પીઝાનો
એટલે આ બધી ઘણી બધી એવી લાઈફસ્ટાઈલ ચેન્જ થવાના કારણે ધીરે ધીરે આપણે મેડિસિન ઉપર ચડી ગયા છે.
ચડી ગયા છે આપણે.
હવે અત્યારે થયું છે એવું કે મારા ત્યાં એક કેસ તો એવો છે કે 8 મહિનાનું બાળક છે. 8 મહિનાના બાળકને મનહરભાઈ ઇન્સ્યુલિન લે છે, 8 યુનિટનું.
હમ. ઓહો, ડાયરેક્ટ 8 યુનિટ.
હા, મારી પાસે ફાઇલ ને એવું બધું છે ડૉક્ટર, પણ હું અત્યારે એ વસ્તુ નહીં બતાવું.
બરાબર. હા, બરાબર.
એ બાળકને અત્યારે 8 યુનિટનું ઇન્સ્યુલિન 6થી 8 મહિનાના બાળકને, એટલે તમે વિચાર કરો કે કેટલી આપણી ભયંકર સ્થિતિ, તો પછી આવનારી આપણી પેઢીનું શું થશે?
હમ. હમ. હા, એટલે સિટી છે. બરાબર.
આપણે આપણી અત્યારે સંસ્કૃતિને ભૂલી ગયા છે, તો આવનારી પેઢીનું શું પછી?
હમ. શું થશે?
હવે અત્યારે અહીંયા નેચરોપેથીમાં હું જે અહીંયા પ્રોબ્લેમ જે સોલ્વ કરીએ છીએ એમાં સૌથી પહેલાં ઘૂંટણનો કે ની રિપ્લેસમેન્ટ કયું હોય, કમરના મણકા ઘસાતા હોય, ગાદી દબાતી હોય, સર્વાઇકલનો પ્રોબ્લેમ હોય, માઇગ્રેનનો પ્રોબ્લેમ હોય, પેટના લગતા કોઈ પણ ગેસ, એસિડિટી, છાતીમાં જલનથી લઈને કોઈ પણ સ્કિનના કોઈ ડિઝીઝ હોય, લેડીઝના બધા જ જે પર્સનલ પ્રોબ્લેમ હોય એ કોઈને અત્યારે આપણે મનહરભાઈ એ પણ રિઝલ્ટ મળ્યું છે કે જેને વાંઝિયાપણું કહીએ છીએ આપણે, એમને મારે 2થી 3 કેસ એ રીતે પણ સુધરેલા છે કે જેને આઈવીએફ કરાવ્યા પછી ફેલ થયું હતું ને ડૉક્ટરોએ ના પાડી દીધી હતી, એ પણ આપણે અહીંયા સક્સેસ ગયેલા છીએ.
હા હા હા. સુધરેલા છે. ના પાડી
આપણે ની રિપ્લેસમેન્ટ તો ઘણા બધા આપણે અહીંયા બચાવ્યા છે.
ગયેલા છે,
કમરના બધા ઘણી એવી સર્જરી કમરની પણ આપણે અહીંયા બચાવી છે.
બચાવી છે.
અને બહારથી અમદાવાદ, ભરૂચ, સુરત, ઘણા બધા બહારથી પણ અહીંયા હોટલમાં રહી રહી અને મારી અહીંયા થેરાપી લે છે અને બધા જ ખુશ થઈ છે કે ના, આ વસ્તુ તો બહુ જ સારી છે એમ.
હમ.
અને બીજું છે કે મારે અહીંયા સિટિંગો લેવી પડે તમારે, પણ 100% ક્યોરની પણ હું તમને ગેરંટી પણ આપી શકું છું.
આપી શકો.
ના થાય તો હું પહેલા જ દિવસે કન્સલ્ટમાં પણ કહી દઉં છું કે હું ઓવર એક્ટિંગ નહીં કરું કે તમારો ટાઈમ પૈસા બગાડી અને છેલ્લા દિવસે કહું કે આ મારામાં નથી આવતું, એ પણ હું નથી કરતી.
બરાબર. હા, નથી આવતું. બરાબર,
મારું યુટ્યુબ પર તમે ચેનલ અને ગૂગલ પર પણ સર્ચ કરશો તો ક્રિષ્ના નેચર કેર કરી અને સર્ચ કરશો તો તરત તમને મારા રિવ્યૂ અને રિવ્યૂ મળી જશે, તમને રેટિંગ અને રિવ્યૂ પણ મળી જશે.
મળી જશે. હવે હું એમ કહું છું, કોઈ એવો ક્રોનિક કેસ કે જે અહીંયાથી તમારા ક્લિનિકમાંથી આમ મને હસતો હસતો ગયો હોય, આમ છેલ્લે એને એવું લાગે કે બસ હવે તો જીવવું નથી, આત્મહત્યા જ કરી નાખવી છે, દર્દથી કંટાળી ગયો હોય, બરાબર છે, અને એવો કોઈ આવ્યો હોય અને પછી અહીંયાથી હસતો હસતો ગયો, મારી જિંદગી બચી ગઈ, મારો રોગ જતો રહ્યો, એવો કોઈ કેસ હોય તો?
હમ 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 હા, એવા તો મનહરભાઈ ઘણા બધા એવા છે, કારણ કે આજ દિન સુધી મારો એ જ રેકોર્ડ છે કે મને કોઈ ફ્રેશ જ નથી મળ્યું.
હમ. <laughs> બરાબર બરાબર.
સૌથી પહેલાં તો એ જ કે કોઈ ફ્રેશ નથી મળ્યું, કારણ કે આજે ટાઈમ કોને છે એવું જ કહે છે, ગોળી ખાઈ લે અને પોતાના કામે વળગી જાય.
કોઈ ફ્રેશ નહીં છે. હમ. એને મટી જાય. અરે 17 દુકાનો ફરીને આવ્યો હોય.
હા, એટલે ઘણા બધા ઓર્થોપેડિકથી લઈને સ્કિનના ડૉક્ટરો, જેને જે પ્રોબ્લેમ હોય એ રીતે પણ એલોપેથીથી શરૂઆત એમને કરી હોય, આયુર્વેદિક પણ કર્યું હોય અને એ 5-5 વર્ષનો જૂનો પ્રોબ્લેમ હોય.
બરાબર. હમ. બધા, હા, એ તો શરૂઆતમાં જાય. હમ. આયુર્વેદિક, હોમિયોપેથી પણ કર્યું, બરાબર. હમ. પ્રોબ્લેમ.
ઘણાને તો મેં 18-18 વર્ષના જૂના પ્રોબ્લેમ હોય છે, એવાને પણ મેં સોલ્વ કરેલા છે.
ઓહો, બરાબર. કરેક્ટ. બરાબર.
એમાં સૌથી પહેલાં તો હું તમને કહીશ કે આપણે અમદાવાદથી આપણા હાઈકોર્ટના જે જજ છે એ જ અહીંયા આવ્યા હતા.
હા.
હવે તમને ખબર જ છે કે જજનું નેચર તો કેવું હોય કે તમને બે બે મિનિટે તમે એમને સાક્ષીને સાબિતી આપો કે શું કેવી રીતે સાક્ષી શું છે.
હમ. કેવું હોય, હા. આપો, હા. <laughs> હા હા.
પણ આજે એ પણ આજે બરોડામાં આવે છે તો મને મળ્યા વગર નથી જતા, ખુશ છે.
નથી જતા.
આજે ઈસરોમાંથી પણ જે સાયન્ટિસ્ટ છે કે જેમને કોરોનાની વેક્સિનની સાઈડ ઇફેક્ટથી બંને બોલ ગળી ગયા હતા, એવીએનનો પ્રોબ્લેમ, સ્ટીરોઇડ આપવાથી એવીએનનો પ્રોબ્લેમ, હા, તો અવેસ્ક્યુલર નેક્રોસિસ, એના બી આપણે પ્રોબ્લેમો એમને સોલ્વ કર્યા હતા કે જેથી કરીને અહીંયાથી બહુ જ ખુશ થઈને ગયા હતા.
સાયન્ટિસ્ટ છે, હા. હા હા. હા, એ ઘણાને સ્ટીરોઇડ આપ્યું ને કોરોનામાં, હા, ઘણાને પ્રોબ્લેમ છે, ઘણાને છે. હમ.
અને ઈસરોની અંદર તો એમને હાયર કરેલા હોય ડૉક્ટરો ઓર્થોપેડિકના, એટલે ઘણા બધા એવા ડૉક્ટરો એમને સજેસ્ટ કર્યું કે તમારે હવે બંને બોલની સર્જરી વગર કોઈ છૂટકો નથી.
હોય હોય, હાયર કરેલા હોય તો ગવર્મેન્ટના. નથી.
એમને મારા ત્યાં આગળ 6થી 8 મહિના સુધીની ટ્રીટમેન્ટ લીધી, આપણે નેચરલી એમના નવા બોલ બનાવ્યા.
બરાબર. બરાબર. થયા. એટલે આમાં નેચરોપેથીમાં, આ તો દર્શકોને તો ઘણાને ખબર નહીં હોય, તો નેચરોપેથીમાં કોઈ દવા, ગોળી કે આવું કશું લેવાનું ખરું?
દવા ગોળી બિલકુલ નહીં.
કશું જ નહીં.
સૌથી પહેલાં તો હું એમની લાઈફસ્ટાઈલ ચેન્જ કરાવું. કેવી રીતે કે મેંદા વસ્તુને બિલકુલ દૂર કરી દો પોતાના જીવનમાંથી.
હમ. દૂર કરો. બરાબર, મેદો.
કોલ્ડ ડ્રિંક્સ બિલકુલ નહીં.
બિલકુલ નહીં, બરાબર.
તમે સાદું ભોજન હંમેશા લો. હા, કોઈક દિવસ મહિનામાં એકાદ વાર ચીટિંગ ડે પણ રાખો તમે, પણ એવું નહીં કે ચાલો અઠવાડિયામાં 2-2, 3-3 દિવસ સુધી તમે બહાર હોટલમાં જમવા જાઓ, બરાબર છે?
રાખો, થઈ જાય. જમવા જાઓ, બરાબર.
એટલે એ તો પહેલાં કે શરીરમાંથી પહેલાં બોડીમાં જે જમા થયેલા ટોક્સિનને બહાર કાઢવા માટે નવા ટોક્સિનને અમે અંદરથી કાઢતા હોય ટોક્સિન, પણ નવાને તમે નાખ્યા જ કરો તો રિઝલ્ટ નહીં મળશે.
હા, નાખ્યા કરો તો ના, તો ના મળે, બરાબર, 100%.
એટલે સૌથી પહેલાં હું એ સ્ટોપ કરાવું કે ટોક્સિન્સ બહારના નાખવાના બંધ કરો.
બંધ કરો, બરાબર.
અને એક બાજુ મારી એ જે ટ્રીટમેન્ટ છે એમાં આપણે મનહરભાઈ એ કરીએ છીએ કે નાડી મર્દન.
હા, નાડી મર્દન.
નાડી મર્દન, નાડી મર્દન મારી આ ન્યુરોથેરાપી જે ટ્રીટમેન્ટ છે એ આપણી ભારતીય સંસ્કૃતિ જે પહેલાંના રાજાઓ હતા અને રાજાઓ જે વૈધ રાખતા હતા, કારણ કે પહેલાં તો આવી કોઈ હોસ્પિટલો હતી નહીં, આટલા મેડિસિનની કોઈ આટલા સ્ટોર નહોતા પડતા.
હા હા હા, રાજવૈદ. ના ના ના, પણ છતાંય તે વખત લોકો બીમાર તો પડતા હતા જ.
અને અરે બીજું કે મનહરભાઈ તમે જુઓ કે એ રાજાઓ મહિનાઓ સુધીની લડત કરતા હતા, બરાબર છે?
લડત કર, હા, બરાબર.
તો એ મહિનાઓ સુધી લડવા જતા હતા, રાજાઓ ઘવાઈને આવતા હતા, લોહી લુહાન થઈને.
હા, લોહી લુહાન થઈ
એમના વૈદ રાત્રે એવું તો શું દવા કરતા હતા કે બીજે દિવસ એ જ એનર્જીથી ફરી પાછા લડવા જતા હતા.
ફરી પાછા લડવા જતા રહે, લડવા જતા રહે.
એ જ આપણી ભારતીય સંસ્કૃતિ છે, એ જ આ નાડી મર્દન છે.
સંસ્કૃતિ છે, નાડી મર્દન છે, બરાબર બરાબર.
પણ અત્યારે ભૂલાઈ ગયું છે બધાને. નાડી મર્દન મીન્સ કે તમને કોઈ પ્રોબ્લેમ શરીરમાં હોય તો હું દવા ગોળી નહીં આપું, પણ આપણા કેમિકલ ભગવાને બોડીની અંદર ઓલરેડી બધા કેમિકલો મૂકેલા છે.
મૂકેલા જ છે, બરાબર.
આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ થવાના લીધે કેમિકલ ઇનબેલેન્સ થાય છે અને કેમિકલ ઇનબેલેન્સ થવાના લીધે જે કંઈ પ્રોબ્લેમ કેમિકલમાં પ્લસ માઇનસ થાય એના રિલેટેડ પ્રોબ્લેમ આવે.
ઇમ્બેલેન્સ થાય, આવે છે.
તો એના રિલેટેડ જે પ્રોબ્લેમ આવ્યો હોય તો એ કેમિકલને બેલેન્સ કરી અને કેમિકલ કુદરતી અમે રિલીઝ કરીએ, જેમ કે અમે અહીંયા નાડીમાં દબાવીએ, હાથ દબાવીએ, પગ દબાવીએ, એના રિલેટેડ કે જે પ્રોબ્લેમ હોય એ રીતે એમની નસો દબાવીએ અમે અને એ રીતે એમનો પ્રોબ્લેમ સોલ્વ કરીએ છીએ.
બરાબર બરાબર. સોલ્વ થઈ જાય, સોલ્વ થઈ જાય.
હા.
એટલે હું માનું છું ત્યાં સુધી નેચરોપેથી શબ્દ પરથી મને એવું લાગે છે કે માણસ જો નેચરને ફોલો કરે, નેચરને ફોલો કરે તો નેચર એને સપોર્ટ કરવાની જ છે.
નેચરને, હા, સપોર્ટ કરવાની છે.
એટલે સિસ્ટમ મૂકેલી જ છે આપણી અંદર, ઇમ્યુનિટી સિસ્ટમ, પણ આપણે નેચરની અગેન્સ્ટ જઈએ છીએ એટલે એનો દંડ આપણે ભોગવવો પડે છે, અત્યારે જે ભોગવીએ છીએ, બરાબર છે.
હમ હમ હા, ભોગવીએ છીએ, બરાબર. હમ
બાકી મેં આજ સુધી મારા દર્શકોને કહું છું, ખાસ સાંભળજો, મેં આજ સુધી કોઈ ભેંસને ડાયાબિટીસ થયો હોય એવી ભેંસ મેં નથી જોઈ, કોઈ ગધેડાને હાઈ બીપી થયું હોય એવું ગધેડું નહીં જોયું, અને કોઈ સિંહને પેટ બહાર આવી ગયું એવો સિંહ નથી જોયો.
જોયા, બરાબર. હમ
સાહેબ, તમે નહીં જોયો હોય, મારા દર્શકોએ નહીં જોયો હોય, તો વિચાર કરો કે જાનવરો નેચરને ફોલો કરે છે અને આજીવન નિરોગી રહે છે.
હમ રે છે.
તો એ જ સિસ્ટમ આપણામાં છે, આપણે જ નેચરને ફોલો કરીએ તો હા.
હમ મનહરભાઈ, બીજી એક વાત છે કે તમે જોજો કૂતરાને કે બિલાડીને જોજો, એ જ્યારે બીમાર થઈ જાય ને ત્યારે ઘાસ ખાશે.
હમ હમ હા, બરાબર
કેમ ઘાસ ખાશે? ઘાસ ખાઈને તરત ઉલટી કરશે, કારણ કે કૂતરાને બિલાડીને ખબર છે કે ઘાસ એક મેડિસિન છે,
બરાબર, મેડિસિન છે, બરાબર, રાઈટ.
બરાબર છે? એને ઉલટી કરી અને એક દિવસનું રેસ્ટ કરશે. તમે જમવાનું નાખશો તો રોટલી કે કંઈ નહીં ખાય.
રેસ્ટ કરે, નહીં ખાય, નહીં ખાય,
એટલે ઘાસનો યુઝ કર્યો મેડિસિનની અંદર અને પછી એક દિવસનો જમવામાં રેસ્ટ લીધો, એટલે કે અંદર ઇન્ટરનલ હિલિંગનો ટાઈમ મળી ગયો ઓર્ગનને, એટલે તરત જ બીજા દિવસે એ રેડી થઈ ગયું.
બરાબર બરાબર,
તો આપણે તો એમના કરતાં સારા
સારો જ છે. એટલે કુદરતે હિલિંગ પાવર મૂકેલો જ છે, પણ હિલિંગ પાવરને રિપેર કરવા માટેનો ટાઈમિંગ આપણે આપતા, બોડીને ટાઈમિંગ નથી આપતા.
આપેલું છે, આપતા નથી.
આ તો મારા બેટા ઘણા તો મેં એવા જોયા કે જો ઘેર બરાબર પેટ ભરીને ઠોસીને આવ્યા હોય અને જો કોઈ પાર્ટીમાં ગયા હોય, બર્થડે હોય, તો હો પાછા ઉપર ડીશ ઝાપોટ નોખે. એટલે બધા મારા દર્શકોને કહું છું, યાર મેદો તો મહેરબાની કરીને છોડી દેજો, નહીતર તો હું શું કહું છું તમને કે કહું છું એમ પહેલાંય કહ્યું છે ઘણા વિડીયોની અંદર કે 10-15 વર્ષ પછી આ દુનિયાના ગેસ્ટ્રોલોજિસ્ટ કરોડપતિ હશે. સાહેબ, નાની ઉંમરે 30-35 વર્ષની ઉંમરે તમને અલ્સરેટિવ કોલાઇટિસ, પછી colon cancer, duodenum ulcer, stomach ulcer, આ બધું આવવાનું જ છે. અને ગેસ એસિડિટી તો ઘેર ઘેર થઈ જશે યાર. આપણે નોતરું નહીં મૂકશું ને તો ગેસની એસિડિટી 10-15 વર્ષથી ઘેર ઘેર આવી જશે, વગર આમંત્રણે, વગર કંકોત્રીએ. એટલે ચેતી જાઓ તમે ખાસ. જુઓ, અમરીષાબેને કહ્યું કે નેચરોપેથી કોઈ પણ દવા, કોઈ પણ ગોળી વગર કેવા કેવા કેસ એમને રિપેર કર્યા છે. તો મિત્રો, આપણે પણ કુદરતને ફોલો કરીએ અને એ રીતની લાઈફસ્ટાઈલ બનાવીએ તો કુદરત આપણને તંદુરસ્ત રાખવામાં સપોર્ટ કરશે. અને ખાવાનું, જ્યારે આપણે બીમાર હોઈએ ત્યારે ખાવાનું છોડ, એમને કૂતરા બિલાડીની જે વાત કરી બહુ સરસ, કે જેનાથી ટોક્સિક બહાર નીકળી જાય. તો અર્મિષાબેન, મારા દર્શકોને નેચરોપેથી અને આયુર્વેદ, હું તો બેને જોડિયા બાળકો કહું છું. તમે નેચરોપેથી જો લાઈફસ્ટાઈલ જ એવી બનાવી દો ને તો હું તો કહું છું કે આયુર્વેદની કોઈ મેડિસિન લેવાની જરૂર નથી, કારણ કે અંદર હિલિંગ પાવર મૂકેલો જ છે કુદરતે, બરાબર?
જરૂર નથી. હમ હમ
તો કોઈ મેડિસિનની જરૂર નથી. પણ કદાચ તમારી કંઈ થઈ ગયું તો સેકન્ડ સ્ટેપ આયુર્વેદ આવે છે.
હા.
પણ એલોપેથી સુધી ના જવું પડે એ માટે મારા દર્શકોને મેસેજ આપો તમે.
મારા દર્શકોને તો મારો એ જ મેસેજ છે કે બધા જ રોગોની મૂળ જનેતા છે આપણું પેટ. તમે સૌથી પહેલાં તો પેટને સાચવશો ને તો કોઈ દવાની કે ગોળીની જરૂર પડવાની નથી.
નથી.
તો આપણા નેચરોપેથીમાં એ જ કહે છે કે પંચતત્વનું બનેલું શરીર છે અને પંચતત્વની પ્રકૃતિ છે, એની સાથે રિધમ મિલાવી અને તમે ચાલો ને તમારી એ રીતે લાઈફસ્ટાઈલ રાખશો તો હંમેશા તમે સુખી જ રહેશો. કોઈ ડૉક્ટરના દરવાજા તમારે ખખડાવવા નહીં પડે.
નહીં પડે.
હું તો એ પણ ઈચ્છું છું કે તમે મારા ત્યાં પણ આવવાની જરૂર નહીં પડે, જો તમારું ખાલી પેટ જ સારું રાખશો તો.
પેટ જ સારું રાખશો તો. એટલે આપણામાં કહેવત છે ગામડામાં, જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું, આવી કહેવત છે. એટલે જેનું પેટ સાફ એના સર્વ રોગ માફ. એટલે આ મિત્રો ખાસ અર્મિષાબેનનો મેસેજ છે અને હું એવું છું, આપણી ભારતીય સંસ્કૃતિ કહે છે સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વ ભદ્ર ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત. બધા જ દુનિયાના બધા લોકો સુખને પામો, બધા જ લોકો આરોગ્યને પામો, નિરોગી રહો. અર્મિષાબેન અને મનહરભાઈની પણ એ જ દુઆ છે કે બધા જ લોકો લાંબુ નિરોગી આયુષ્ય જીવો. સાહેબ, આ સર્વે ભવંતુ સુખીના તો ભારતીય સંસ્કૃતિ આપણી, બીજા કોઈ દેશમાં આ સંસ્કૃતિ ના જોવા મળે યાર. એટલે ખાસ મારા બધા જ વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા લાંબુ નિરોગી આયુષ્ય આપે. અર્મિષાબેનનો ખૂબ ખૂબ આભાર, એમને કિંમતી સમય કાઢી અને દર્શકો માટે નેચરોપેથી વિશે ઊંડી સમજ આપી. અને મિત્રો, એમણે જે સમય આપ્યો છે એ ત્યારે જ સાર્થક થશે કે આપણે બધા એ નેચરોપેથી પ્રમાણેની લાઈફસ્ટાઈલ બનાવીશું ને એને ફોલો કરીશું. તો મિત્રો, ખૂબ ખૂબ એમનો ફરી હું આભાર માનું છું. Manhar Patela, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.